નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, કમોસમી વરસાદની આગાહી વચ્ચે ગુજરાતનું વાતાવરણ પલટાયું છે. દ્વારકા જિલ્લામાં ભર શિયાળે માવઠાનો પ્રકોપ જોવા મળ્યો છે. દ્વારકાના કલ્યાણપુર પંથકના ગામડાઓમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ તૂટી પડ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ દેવભૂમિ દ્વારકા જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. આગામી 5 દિવસને લઈ હવામાન વિભાગની આગાહી આવી ગઈ છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરી છે, જેમાં અમરેલી, રાજકોટ, દ્વારકામાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરથી પવન ભેજને લઈને આવતા હોવાથી હળવા વરસાદની આગાહી છે. આ જિલ્લામાં ગમે ત્યારે વરસાદ આવી શકે છે. ત્યારે કલ્યાણપુર તાલુકાના આબરડી, મોટા આસોટા સહિતના ગામડાઓમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ નોંધાયો છે. ભર શિયાળે માવઠાનો માર પડતા ખેડૂતોના શિયાળુ પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોના મગફળી, જીરું, રાયડો, એરંડા સહિતના પાકોમાં રોગચાળો આવે તેવી ભીતિ છે. ત્યારે જગતનો તાત ચિંતામાં મુકાયો છે.